ઓયમાં ઓયમાં, ઓલું વાસી વસ્તુ ખવડાવ્યા રાખે છે. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કાલનું હે ને જમવાનું એમને પડ્યું હતું, બરાબર? જમવાનું પડ્યું હતું એટલે મમ્મીએ ભાત વઘાર નાખ્યા પાછા. એની ભાત છે ને આપણે કમ્પ્લીટલી પાછા ખાવાના છે. કાલે આપણે ઓલા દાળ ભાત કર્યા હતા, હવે ભાત વૈધા, મમ્મી પાસે પાછા કરી નાખ્યા.
થોડુંક ખાવું હોય તો મેં રોટલી બનાવી નહીં.
એટલે એટલા આળસુ માણસ છે મિત્રો.
આળસુ નહીં, વધી પડે.
એમાં કહું હું પાછું એને આપણે જીમ કરીએ, જીમ કમ્પ્લીટલી કરીએ, બધી કમ્પ્લીટ વસ્તુ કરીએ અને આપને આવું છે ને ઓલું વાસી વસ્તુ ખવડાવ્યા રાખે. તમે કોમેન્ટમાં કહેજો કે વાસી વસ્તુ ખવાય કે ના ખવાય, કહેજો.
ભાઈ, મારો છોકરો છે ને,
વાસી વસ્તુ ખાવાથી કેટલી નુકસાની થાય?
મારો છોકરો છે ને એટલું જ ખાય, કરું ને તો વધી પડે. હાંજે અમને ભાવે નહીં શાક,
હા,
તો પછી નાખી દેવાનું બે.
આ તે ઓલો દૂધ પાક પડ્યો ને મિત્રો, અમે તો દૂધ પાક છે ને આ બધાને એમ કહું કે મમ્મી હે ને આપણે ગાયુંને પીવરાવી દે, એટલો વૈધો, હજી એટલો દૂધ પાક વૈધો. જુઓ મિત્રો, એટલો ભાઈ આમ ખાવાનું મારી મમ્મી પાછા કરી નાખે લિમિટની બહાર.
પણ મિત્રો તમે કયો દૂધ પાક બગડે કે શું છે કે ખવાય બીજે દિવસે?
એમ નહીં, પાંચ પાંચ દી આપણે બીજે દીએ ખાવું ને મિત્રો તોય નહીં વધે.
5 દિવસે ક્યાં છે? 5 દિવસે ક્યાં છે?
તો આપણે બીજે દીએ ખાવું તોય નહીં વધે.
આજનો દિવસ જ ખાવું. આજુબાજુ વાળાને દીધો છે થોડોક, જતો ચમચો વાપેલો તો આજુબાજુ વાળાને દીધો, થાળી ભરી ધાણી દીધો.
હા, હાલ્યો. તોય વૈધો એટલો.
10 કે 15 12 દૂધ પાક કર્યો તો વધે જ ને.
લીટર દૂધનો હે ને દૂધ પાક કર્યો હતો અને દૂધ પાક પાછો હે ને વૈધો એટલો, કારણ કે અમારે ખાવા વાળા કેટલા જણા હતા ખબર? વધીને 4 ને 4 8 ને 9 જણા હતા ખાવામાં.
9 ને 2 ની થાળી, 10 10 12 10 12.
આ 9 ને 2 જણાની થાળી એટલે 11 જણા હતા, બરાબર? 11 જણામાં 5 લીટર દૂધનો દૂધ પાક કર્યો હતો તો એટલો દૂધ પાક હજી વૈધો હે. હવે એ વૈધા દૂધ પાક ને હું તો શું કહું, મેં એ બગડી જાય જવા દે.
આમ ખાય તો કઈ ન બગડે, બગડે થોડો કઈ.
તો મિત્ર આપણે શું 4-4 દિવસ સુધી દૂધ પાક ખાવાનું?
દૂધની વસ્તુ બગડે ભાઈ?
તમે વિચાર કરો, 4 દિવસ સુધી ખાવાની જેવું આવું હોય પાછું દૂધની આઈટમ, એ 4 દિવસ સુધી આપણે ખવાય કે ના ખવાય? ના જ ખવાય.
દૂધની તો ખવાય ઓ ભાઈ, દૂધની તો ખવાય.
હે રાયડો રાયડ રાયડો રાયડો, કારણ કે થયું હું ખબર, એમ પગની નસ ચડી. હાઈના બેઠા બેઠા હોય ને તમારા મમ્મીને ગમે કે થોડું ઘણું કસરત કરાય ને શરીર વધારે છે ને એટલા માટે પગની નસ ચડી ગઈ ને ત્રીજા આયા હો, આયા બેસી ગયા. આયા બેસીને હું બહાર હતો ને ઓફિસે, તો મને ફોન માર્યો એટલે ફટાફટ આવે ફટાફટ આવે. તો આપણે તો હું ઉતાવળ કરી ગયો, હું થઈ ગયો એવું પાછો આમ જીરીક શું કહેવાય રોઈ રોઈને બોલે કે ફટાફટ આવ્યો ફટાફટ આવ્યો કે જલ્દી આવ્યો. તો હું તો પાછો આવ્યો અચાનક, તો આ બેઠા મેં કીધું થયું હું કે પગની રગ ચડી ગઈ છે. પછી ગહણી ગહણી છે ને ભાઈ ટ્યુબ લગાડી, તોય બધું કર્યું, તોય ઘડીકમાં રાયડું નાખો, રાયડો રાય ઓયમાં ઓયમાં રાયડો રાયડ થાય, આમથી આમ ઠેકડા મારે, આમથી આમ ઠેકડા મારે.
એમાં છે ને એવું હતું એમાં પણ ન બેહાય કે ન સુવાય, કાંઈ ન થાય તો કરવું હું આમાં?
બહુ તકલીફ થઈ ગઈ હતી કાલ, થાક વધારે હતો. પછી તો ટ્યુબ લગાવીને હુઈ ગઈ ભાઈ, સવાર કેમ પડ્યું ખબર નહીં.
એટલે અમે ધ્યાન રખાય, હું ધ્યાન રાખવામાં ફરક પડે.
હાથ ધ્યાન રાખે તો આ પલોઠી નથી વળાતી જો અત્યારે, એવો પગમાં તકલીફ છે.
ઈ આ એક પગને મારી મમ્મીને ફોટ જ છે, આમ ના પગ મિત્રો રાખે બરાબર. એ હર વખતે બેસે ને તો પલોઠી કોઈ દી વારે જ નહીં.
એક પગમાં મિત્રો એવી તકલીફ છે, કોઈ હોય સારવાર તો કયો અમને.
એમને આ પલોઠી વારે તો મેં વારે કે ના વારે?
વળાય પલોઠી, તકલીફ થાય.
હે, આપણે એમ કહીએ ને તો ભાઈ બે ઘડી આપણા મમ્મી હોય ને તો આપણે એમ કહીએ કે ભાઈ તમારા હારા માટે હે કે ઓછું ખવાય, ઠીક કે ના તારે કે મને જીવવા નથી દેવી. એટલે આપણે કોઈ વાતે પહોંચી જ ના શકીએ કોઈ વાતે.
ઓછું નહીં ભાઈ, મને કાંઈ ન ખાવા દે, નો મીઠું ખાવા દે, નો ખાટું ખાવા દે, નો તરેલું ખાવા દે, તો હવે શાક રોટલી ને શાક રોટલી કેમ ખાવી?
તો શાક રોટલી ખાવાનું હોય પછી, એટલે તો પછી હેરાન થાય સ્વાદ.
મને સ્વાદ વગરનું ભાવે નહીં ખાવાનું.
ઓલી આમ મિત્રો આમ શું કહેવાય, રગ ચડે ને પછી એમાં થાય ઓયમાં, તો એ મારે એમ બોલવું હવે કામ કરે ને ઓયમાં, તો હું એમ કહી બરાબર કે હાલો ઢોકરા.
થોડીક વાર
પછી બીજી ફેરી નાખે ને ઓયમાં, એટલે હું એમ કહી ચટણી. એટલે હું એ વાંધો ના આવે. હું
એટલે છે ને ભાઈ થોડુંક એવું હતું, આમ હલન ચલન વધારે થયું, થોડુંક કામનું માર થાય ને થોડુંક ખાવામાં ફેર આવી ગયો.
ડાયટિંગ ઉપર ઉતર્યા કારણ કે શરીર બહુ વધી ગયું હતું, શરીરને આપણે મજા નથી આવતી. હું ખુદ કંટાળી જાઉં, મારે બહુ વધારે શરીર હોય ને તો ભલે હાઈટ પ્રમાણે બધું રેડી છે, પણ મને ના મજા આવે એમ. એટલે શરીર ઉતારવાનું એમ ચાલુ છે ડેઈલી.
વધારે ન કહેવાય ને, હાઈટ પ્રમાણે ઓછું ન કહેવાય ભાઈ.
હા, તે હાઈટ પ્રમાણે પરફેક્ટ જ કહેવાય ભાઈ, બાકી ઘટી જાય એમ. જો મિત્રો મારા હાથ જોવો, જો એટલા પતલા હાથ છે બરાબર.
હાથ કાં મારે પતલા
એટલે એ હાથને પછી એને શરીર આઈથી ઉતરે.
ઈ એવું ન કહેવાય.
મોસ્ટ ઓફલી જાડા માણસ હોય ને તો મિત્રો આઈથી શરીર ઉતરે. જોયો તમે આ બધું જો મારે જવાનું જોવાય, આ બધું હાડકા દેખાવા મળે એમ.
તો વજન કેટલો છે એ તો કયો.
લે જોઈ,
એટલું છે ને તો હજી આગળ પ્રશ્ન આવશે કે મમ્મી ભૂંગળા નથી.
વાહ. તો કાંઈ વાંધો નહીં, આવું છે ભાઈ, તમે છે ને ભાઈ ધ્યાન રાખતા રહેજો. મારી મમ્મીને તો હું ઘણી સલાહ દેતો રહું, કારણ કે ભાઈ જીવનમાં શું છે, આપણા આપણા માણસોને એકબીજાને સલાહ દઈને ગાઈડ કરવાની, બાકી બીજા કોઈ માણસને શું ફરક પડે બરાબર. ડોક્ટર ખાલી એના રીતના કહેવાની રીતના કહે કે ભાઈ તમે આ વસ્તુ કરો, તમે આ વસ્તુ કરો, બાકી એને શું પડી હોય? એને તો ભાઈ તમારે ત્યાં આવ્યા છો, દર્દી છો, એને બરાબર એનો ધંધો હાલે, એનાથી જ મતલબ હોય. પણ સાચું માણસ છે ને આપણું ઘરનું માણસ કહેતા હોય એટલું યાદ રાખવાનું. એટલા માટે મમ્મીને કહું, મેં કહું આગળ જતા હજી જો હજી તો અવળી ઉંમર થાય તો હજી અમારા તો બે ભાઈના લગ્ન બાકી, ઘણી બધી વસ્તુ તારે કરવાનું છે. તો મેં કીધું ઇન ફ્યુચર તકલીફ થાય, પણ હવે ના સમજે તો શું કરું કયો. એટલે થોડુંક આમ માથે પડે ને ભાઈ હેરાન થાય ને તો વસ્તુ માણસને ખબર પડે છે. અત્યારે મારી તો હોય 100% એવું જ નેચરથી બધાયનું એવું છે કે ભાઈ માણસનો જન્મ આપ્યો, ભલે બધાયના પપ્પા હોય, મમ્મી પપ્પા હોય, મમ્મી પપ્પા ના હોય, પણ કહેવાનો મતલબ એ જ છે કે તમે એક જિંદગીમાં જન્મ લીધો હોય ને, છોકરી હોય કે છોકરો, બરાબર, ખુદની રીતના જ ઊભું થઈને આગળ નીકળવાનું છે, એમાં કોઈ નહીં કાંઈ કરી શકે. પડશે મિત્રો દવાનું જોજે એક ટાઈમ આવે ને કે એ ટાઈમે તમને નડે બધી વસ્તુ. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.